રાજ્યના ગૃહમંત્રી harsh sanghviના રાજ્યમાં પોલીસ સલામત નથી, કારણ કે Banaskantha જિલ્લા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન અસામાજિક તત્વો દ્વારા પોલીસ કર્મી પર હુમલો કરવામાં આવે છે. જોકે હુમલો કર્યા બાદ તેના મોબાઈલની લૂંટ ચલાવવામાં આવે છે. આ તમામ બાબતને લઈને પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. શું છે મામલો તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકુર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત Banaskantha જિલ્લાની છે. Banaskantha જિલ્લામાં થોડા મહિના અગાઉ જે bhabhar પંથક છે, આ bhabhar પંથકમાં આ સામાજિક તત્વોએ માથું ઊંચક્યું હતું અને જાહેર માર્ગ ઉપર હથિયારો વડે જે હુમલો કરવામાં આવ્યો હતો, આ હુમલાને લઈને Banaskantha સાંસદ અને ધારાસભ્ય જાહેર માર્ગ ઉપર ઉતર્યા હતા. જોકે જાહેર માર્ગ ઉપર ઉતરતાની સાથે પોલીસે આ આરોપીઓની ગણતરીના કલાકોમાં અટકાયત કરી તેમનું વરઘોડું કાઢી તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો હતો. પરંતુ આ ઘટના ઘટ્યા બાદ ફરી આ અસામાજિક તત્વોએ માથું ઊંચક્યું છે. ત્યારે મળતી માહિતી મુજબ bhabhar જે પાલિકા છે, આ પાલિકાનો ઇલેક્ટ્રિશિયનનો જે કામદાર છે, આ પોતાના કામને લઈને શહેરમાં ગયો હતો. તે દરમિયાન બે અસામાજિક તત્વો દ્વારા તેની માથાકૂટ કરવામાં આવે છે અને આ માથાકૂટ કરતા હતા તે દરમિયાન જે bhabhar police મથકનો જે કર્મચારી છે, આ પોતાના ફરજ પર હતો. તે દરમિયાન તેને જાણ થાય છે કે કંઈક માથાકૂટ થાય છે. ત્યારે આ જે પોલીસ કર્મચારી છે ઘટના સ્થળે પહોંચે છે અને આ માથાકૂટ કરવા માટે ના પાડે છે. ત્યારે આ સામાજિક તત્વો કહે છે કે તું પોલીસવાળો હોય તો તારા ઘરનો, અમને પોલીસનો ડર નથી, પોલીસ અમારું કંઈ બગાડી શકે તેમ નથી, તેમ કહી આ પોલીસ કર્મચારી પર હુમલો કરવામાં આવે છે. જોકે તેનું શર્ટ ફાડી નાખવામાં આવે છે, તેનો મોબાઈલ લઈ લેવામાં આવે છે અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે. જોકે ધમકી આપ્યા બાદ પણ આ સામાજિક તત્વો તેને મારવા માટે પાછળ દોડે છે. જોકે આ પોલીસ કર્મચારી પોતાનો જીવ બચાવવા માટે પોલીસ મથકે પહોંચે છે. જોકે પોલીસ મથકે પહોંચ્યા બાદ પોલીસ મથકના પીઆઈ અને આ સમગ્ર મામલે વાત કરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવે છે અને પોલીસ ફરિયાદ નોંધ્યા બાદ ગણતરીના જ કલાકોમાં bhabhar police દ્વારા આ ચાર આરોપીઓની અટકાયત કરવામાં આવે છે અને અટકાયત અટકાયત કર્યા બાદ તેમનું જાહેરમાં વરઘોડું કાઢવામાં આવે છે. પરંતુ અહીંયા સવાલ એટલો નથી કે તેમનું વરઘોડું કાઢવામાં આવ્યું છે, પરંતુ સવાલ એટલે છે કે રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi કહે છે કે રાજ્યમાં અસામાજિક તત્વોની સામે દંડો ઉઠાવવાની અનેક જે કામગીરીને લઈને જે વાતો કરવામાં આવે છે એ વાતો Banaskantha જિલ્લામાં પોકળ સાબિત થઈ છે. કારણ કે અસામાજિક તત્વોને જે કાયદો અને વ્યવસ્થાનો ડર ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જેને લઈને આ પોલીસ ઉપર હુમલો કરી શકે છે. તો સામાન્ય જે પ્રજા હોય છે, આ પ્રજાની સામે આ કેવા પ્રકારનો આ સામાજિક તત્વો અત્યાચાર કરતા હોય તેને લઈને અનેક સવાલો થયા છે. ત્યારે સવાલ એ પણ છે કે હાલમાં જે વરઘોડું કાઢ્યા બાદ તેમને કાયદાનો પાઠ ભણાવ્યો છે, પરંતુ આ કાયમ માટે આ અસામાજિક તત્વો ચૂપ રહેશે ખરા? તેને લઈને પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.